મારું નામ પ્રજાપતિ રીતેશ છે. થોડા દિવસ પહેલા આશીષભાઈ પટેલ અરવલ્લી પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે અશ્વિનભાઈને એક સ્વામ કંપનીના એજન્ટ છે, એમને તમે ખોટી ખોટી અરજીઓ કરી અને તમે એમને બદનામ કરો છો, અરવલ્લી શિક્ષક સમાજને બદનામ કરો છો. પણ મારી બદનામ કરવાનો એવો કોઈ ઈરાદો ન હતો. મેં ફક્ત વધુ પડતા શિક્ષકો, એટલે ધારો કે 10 એજન્ટો મોડાસામાં છે, એમાંથી 6 થી 7 શિક્ષકો એજન્ટો બન્યા છે સ્વામ નામની કંપનીના, સુરતની કંપની છે. અને એ એજન્ટો દ્વારા એમની જે છે એ એક પછી એક એમને રોકાણ કરાવે છે અને રોકાણ કરાવી અને એ રીતના લાલચ આપે છે કે તમે ધારો કે 1 લાખ રૂપિયાનું રોકાણ કરો તો તમે 27 મહિના સુધી 11,000 રૂપિયા મળવા પાત્ર રહેશે. એટલે ટોટલ તમે 27 મહિના જો જોવા જઈએ તો 2 લાખ, 2 લાખ 97, 3 લાખ આશરે એ થવા જોઈએ. બાળકોને નીતિમત્તાના પાઠ મનમાં ઉતારવાના હોય એની જગ્યાએ શિક્ષકો એજન્ટ બનવા લાગ્યા છે. શું એમને પૂરતો પગાર નથી મળતો? ખત પૂરતો પગાર એમને નથી મળતો? અને આ રીતના 1-2 ટકાના કમિશનની લાલચમાં આજુબાજુના લોકોને મૂર્ખ બનાવવા પડે છે. આ બાળકોના ભવિષ્ય પર કલંક લગાવે છે, કેમ કે બાળકો, વાલીઓના મનમાં એવું હોય કે બાળકોને હું ભણવા મોકલું છું, પણ તેમને ખબર નથી કે શિક્ષક એક આવા પ્રકારના પોન્જી સ્કીમો સ્કૂલમાં ચલાવે છે. અને અશ્વિનભાઈ દ્વારા મેં ઘણો પ્રયત્ન કર્યો એમને બોલાવવાનો, પણ એ સાચા નથી, એટલા માટે મારી સામે આવતા નથી. હું તો એમ કહેવા માંગુ છું કે અશ્વિનભાઈ, તમે મીડિયા સમક્ષ આવો, મારા પ્રશ્નનો જવાબ તમે આપજો ને તમારા પ્રશ્નનો જવાબ હું આપીશ, પણ એ તૈયાર થતા નથી. કેમ કે મોડાસામાં આશરે 12થી 15 કરોડ રૂપિયાનું રોકાણ આ રીતના એજન્ટો દ્વારા કરવામાં આવ્યું છે. એજન્ટ પૈસાની લેવડ દેવડ કરે, તમારો જે સાઇટ છે સ્વામ કંપનીની, એમાં તમારો કોડ પાડે તો એને એજન્ટ નહીં તો શું કહેવાય? મારો મતલબ એ છે. એટલે હું આખા અરવલ્લી જિલ્લામાં 5થી 6 હજાર શિક્ષકો હશે આશરે, એમાંથી મેં એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું મહામંત્રી સાહેબ શ્રી કે 3000 શિક્ષકો એજન્ટ છે, એવું મારું એવું સ્ટેટમેન્ટ ના હતું. પણ મેન 10 એજન્ટ છે, એમાંથી 5થી 6 એજન્ટ શિક્ષકો છે. અને શિક્ષક મેન અરવલ્લી જિલ્લામાં પાયો નાખનાર, સ્વામ કંપનીનો પાયો નાખનાર પણ એક એજન્ટ, શિક્ષક એજન્ટ હતા. એમને જ આ એક ગ્રુપ બનાવ્યું શિક્ષક એજન્ટોનું અને એમાંથી પછી ચેનલ બનાવી. ચેનલની આજુબાજુ લોકોના રૂપિયા છેતરપિંડી કરીને રૂપિયા લોકોના એકઠા કર્યા અને પછી એ રીતના છેતરપિંડી કરવામાં આવી છે.
તમારું કેટલું રોકાણ હતું?
મારું 5.5 લાખ રૂપિયાનું રોકાણ હતું અને અશ્વિનભાઈએ આશરે 1.5થી 1.5 કરોડ રૂપિયાનું અશ્વિનભાઈ નીચે રોકાણ હતું બીજાનું, અને મારું 5.5 લાખ રૂપિયાનું રોકાણ.
આ બાબતે કોઈ ફરિયાદ કરેલી?
આ બાબતે મેં ફરિયાદ મોડાસા ટાઉન પોલીસમાં કરી છે, મુખ્યમંત્રી સાહેબને કરી છે, નાયબ મુખ્યમંત્રી સાહેબને પણ કરી છે, શિક્ષણ મંત્રી રીવાબાને પણ કરી છે, સીઆઈડી ક્રાઇમ પોલીસ ભવન ગાંધીનગર ખાતે પણ મેં અરજી કરેલી છે, એસપી સાહેબને પણ અરજી કરી છે. અને જો આશીષભાઈ એવું તમે મને જણાવતા હોય કે વધુ પડતી ગમે ત્યાં અરજીઓ કરી છે, તો મેં અરજીઓ એવિડન્સ સાથે અરજીઓ કરી છે. મારે આશરે 50થી 55 પેજના એવિડન્સ સાથે મેં અરજી કરી છે અને જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એમને અશ્વિનભાઈને ચાર્જશીટ આપી છે કે તમે આ ગુનામાં સંડોવેલ છો, ચાલુ સ્કૂલે તમે આવા કાર્યો કર્યા છે, બાળકોના ભવિષ્ય સાથે તમે ચેડા કરી છે. જો વાલીઓ બાળકોને ભણાવવા મોકલે છે એની જગ્યાએ સ્કૂલમાં અશ્વિનભાઈ એજન્ટ તરીકે કામ કરે છે.